હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે 22થી 30 જુલાઈ દરમિયાન ગુજરાતમાં જળબંબાકારની આગાહી કરી. નર્મદા, સાબરમતી નદીઓ બે કાંઠે વહેશે, 2થી 10 ઇંચ વરસાદની શક્યતા. 12 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. બંગાળના ઉપસાગરમાં વહન અને મોન્સૂન ટ્રફના ફેરફારો કારણભૂત. 9થી 15 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની અંબાલાલ પટેલની આગાહી. મજબૂત વરસાદી સિસ્ટમથી રાજ્યના અનેક વિસ્તારોમાં પ્રભાવ. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના દાહોદ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં યલો એલર્ટ જાહેર કર્યું. ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં યલો એલર્ટ. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા.